ધ્રાંગધ્રા સોની તલાવડી ભૂતિયા બંગલા પાસે બુટલેગરના મકાનમાં છુપાવેલ વિદેશી દારૂની 72 બોટલ ઝડપાઈ હતી. ધ્રાંગધ્રા શહેરમાં સોની તલાવડી વિસ્તારમાં ભૂતિયા બંગલા પાસે બુટલેગરના રહેણાંકી મકાનના બાથરૂમમાં છુપાવેલો વિદેશી દારૂની 72 નંગ બોટલ ઝડપીને ફરાર બુટલેગર અકીલ ખાન ઉર્ફે સોનુ અશરફ ખાન પઠાણ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધ્રાંગધ્રા શહેરમાં સિટી પોલીસ પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ રાઠોડને મળેલી બાતમીના આધારે પીએસઆઈ એસ એસ સોલંકી, બ્રિજરાજસિંહ ઝાલા, સરફરાજભાઈ મલેક, અજયભાઈ મુંધવા, નરેન્દ્રસિંહ ઝાલા સહિતના સ્ટાફ દ્વારા હકીકતના આધારે પંચોને સાથે રાખીને ધ્રાંગધ્રા સોની તલાવડી ભૂતિયા બંગલા પાસે બુટલેગર સોનુ પઠાણના રહેણાંકી મકાનમાં બાથરૂમની અંદરથી વિદેશી દારૂની 72 નંગ બોટલ ઝડપી પાડી હતી, જેની કિંમત રૂપિયા 40.464નો મુદ્દામાલ કબજે કરી બુટલેગર ફરાર આરોપી અકીલ ખાન ઉર્ફે સોનુ અશરફ ખાન પઠાણ, રહે સોની તલાવડી ધ્રાંગધ્રાવાળા વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધીને બુટલેગર સોનુ પઠાણને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા.